જય ગૌ માતા. આજે તારીખ 24-2-2025ના રોજ ગૌલોકવાસી વલ્લભભાઈ નારાયણભાઈ ઢોલરિયાના દિવ્ય આત્માના પુણ્યાર્થે તેમના ધર્મપત્ની જયશ્રીબેનના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trustના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમને વ્યવસ્થિત બેસાડી પાણી પીવડાવ્યું અને ત્યારબાદ લીલો ઘાસચારો અર્પણ કર્યો. અને વાછરડાના વોર્ડમાં બીમાર, અશક્ત અને મા વગરના વાછરડાઓને દૂધ પીવડાવ્યું. જય ગૌ માતા, જય ગોપાલ.